અસલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્ર. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ. આજે તારીખ 11/12/2020, વાર શુક્રવાર. આજે આપણે ધોરણ 5 ગણિત વિષયમાં પ્રકરણ નંબર 10, દસમો અને સોમો ભાગ, એનો બીજો ભાગ જોઈશું. એના પહેલાંના તાસમાં આપણે આ જ પ્રકરણમાં મિલીમીટર એટલે કે મીમી વિશે સમજૂતી મેળવી હતી. મને આશા છે કે તમે એ બધા જ દાખલા તમારી નોટબુકમાં વ્યવસ્થિત રીતે સમજીને ગણ્યા હશે. હવે આજે આપણે મીમીનું સેમીમાં રૂપાંતર અને સેમીનું મીમીમાં રૂપાંતર જોઈશું. ચાલો તો આપણે જોઈએ. શું કીધું છે? આ પાના પર આપેલ ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને, બરાબર? તો તમારે તમારી પાસે જે ફૂટપટ્ટી છે એનો ઉપયોગ કરવાનો. મીણબત્તી 1 તથા મીણબત્તી 3ની લંબાઈ વચ્ચેનો તફાવત શોધો. બરાબર? તમારી પાસે માપપટ્ટી છે એનો ઉપયોગ કરીને તમારે આ મીણબત્તી 3, 2 અને 1 એની લંબાઈ સેમીમાં અને મીમીમાં, બરાબર? સેમીમાં અને મીમીમાં એટલે કે મિલીમીટરમાં જોવાની છે. ચાલો તો મીણબત્તી 1, તો તમારી પાસે માપપટ્ટી એટલે કે ફૂટપટ્ટી છે જ, તો એ મૂકીને તમારે મીણબત્તીની લંબાઈ માપવાની છે. આ જ્યોત છે, જ્યોતની નથી માપવાની, બરાબર? અહીંથી અહીં સુધીની મીણબત્તીની લંબાઈ માપવાની. તો તમે માપશો તો લંબાઈ આવશે 2 સેમી અને 9 મીમી, એટલે કે 2 સેમીની ઉપર 9 નાના નાના કાપા. ચાલો હવે 2 સેમી અને 9 મીમી એને ફક્ત સેમીમાં લખવું હોય તો શું લખાય? તો લખાય 2.9 સેમી. સમજ પડી? 2 સેમી, સેમીવાળું આગળ, 0.9 મીમી. ચલો બીજું જોઈએ. હવે પહેલી જ મીણબત્તીની જ્યોત એટલે કે ફક્ત આ જે જ્યોત છે એની લંબાઈ તમારે માપપટ્ટી એટલે કે ફૂટપટ્ટી વડે માપવાની છે. તો એની લંબાઈ આવશે 1 સેમી અને બીજા નાના નાના 3 કાપા, એટલે 1 સેમી અને 3 મીમી. ચાલો આને સેમીમાં કેવી રીતે લખાશે? 1 સેમીવાળું આગળ, પોઈન્ટ મીમીવાળું પાછળ, એટલે શું લખાશે? 1.3 સેમી. સમજ પડે છે ને? ચાલો હવે બીજી મીણબત્તી. બીજી મીણબત્તી આપેલી છે એની લંબાઈ તમારે માપવાની છે. તો બીજી મીણબત્તીની તમે લંબાઈ માપશો તો આવશે 4 સેમી અને 9 મીમી, એટલે કે 4 સેમી અને બીજા નાના નાના 9 કાપા, જેને સેમીમાં શું લખાશે? 4.9 સેમી. ચાલો એવી જ રીતે ફક્ત આ બીજી મીણબત્તીની જ્યોત માપો. તો જ્યોત તમે માપશો તો તમારું આવશે 1 સેમી અને 7 મીમી. હવે આને ફક્ત સેમીમાં લખવું હોય તો શું લખાય? ચાલો વિચારો તો શું લખાશે? તો લખાશે 1.7 સેમી. ચાલો હવે ત્રીજી મીણબત્તીની લંબાઈ માપો તો કેટલી આવશે? તમારી ફૂટપટ્ટી મૂકીને માપજો. ત્રીજી જે મીણબત્તી છે એની લંબાઈ, તો ત્રીજી મીણબત્તીની લંબાઈ આવશે 6 સેમી અને 0 મીમી, એટલે કે 6 સેમી જ છે, બરાબર? જેને આપણે 6.0 સેમી અથવા ફક્ત 6 સેમી પણ લખી શકીએ. સમજ પડે છે ને? અને ત્રીજી મીણબત્તીની આ જે જ્યોત છે એને માપો, જ્યોતને. તો જ્યોતને તમે માપશો તો આવશે 1 સેમી અને 5 મીમી. 1 સેમી અને 5 મીમી, જેને ફક્ત સેમીમાં લખવું હોય તો શું લખાશે? હવે તો આવડશે 1.5 સેમી. સમજ પડીને? આ ખાલી જગ્યા તમારે પેન્સિલથી તમારી ચોપડીમાં પૂરવાની રહેશે. ચાલો આગળ જોઈએ. ચાલો, શું કીધું છે? મીણબત્તી એકની લંબાઈ 2.9 સેમી અને જ્યોતની લંબાઈ છે 1.3 સેમી. તો હવે મારે કુલ મીણબત્તીની લંબાઈ શોધવાની હોય તો કુલ મીણબત્તીની, એટલે કે મીણબત્તી એકની કુલ લંબાઈ બરાબર બંનેનો શું આવશે? સરવાળો. એટલે 2.9 વત્તા 1.3 બરાબર 4.2 સેમી. સમજ પડે છે? એવી જ રીતે અહીં મીણબત્તી ત્રણની લંબાઈ છે 6.0 સેમી, એટલે 6 સેમી, બરાબર? અને મીણબત્તી ત્રણની જ્યોતની લંબાઈ છે 1.5 સેમી. તો કુલ મીણબત્તી ત્રણની લંબાઈ કેટલી આવશે? તો મીણબત્તી ત્રણની કુલ લંબાઈ આવશે 6 વત્તા 1.5, સરવાળો કરશો એટલે આવશે 7.5 સેમી, બરાબર? આ દાખલો તમારે તમારી નોટબુકમાં વ્યવસ્થિત રીતે ગણવાનું રહેશે. ચાલો આગળ જોઈએ. આગળ શું કીધું છે? અંદાજ લગાવો અને રંગ પૂરો. સૌપ્રથમ નીચે આપેલા સળિયાઓને માપ્યા વગર તેને બતાવેલ રંગ વડે રંગો પૂરી પછી ચકાસો, બરાબર? એટલે કે તમારે સળિયાની લંબાઈ જે છે, આ જે સળિયા આપેલા છે એની લંબાઈ માપ્યા સિવાય સળિયાની લંબાઈ 1 સેમી કરતાં ઓછી હોય ત્યાં લાલ રંગ, સળિયાની લંબાઈ 1 સેમી અને 2 સેમીની વચ્ચે હોય ત્યાં વાદળી રંગ, સળિયાની લંબાઈ 2 સેમી અને 3 સેમીની વચ્ચે હોય ત્યાં લીલો રંગ અને સળિયાની લંબાઈ 3 સેમી અને 4 સેમીની વચ્ચે હોય ત્યાં નારંગી રંગ પૂરવાનું છે. તો ચાલો આપણે એમ આશરે કહી શકીશું. તો સૌથી પહેલાં તો 1 સેમી અને 2 સેમીની વચ્ચે આવતું હોય સળિયું એમાં વાદળી રંગ લઈ લઈએ. તો ચાલો આ જે છે, બરાબર, એમાં વાદળી રંગ પૂરવાનું.
પછી આ સળિયામાં પણ વાદળી રંગ, પછી બીજા કયા સળિયામાં આવશે? બરાબર, આ સળિયામાં પણ વાદળી રંગ આવશે, પછી આ સળિયામાં પણ વાદળી રંગ આવશે, આ સળિયામાં પણ વાદળી રંગ. તમારે વાદળી રંગ તમારી ચોપડીમાં પૂરવાનું રહેશે. સમજ પડે છે ને? ચાલો, હવે લીલો રંગ. તો સળિયાની લંબાઈ 2થી 3 સેમીની વચ્ચે હોય. તો ચાલો, દેખીતી રીતે જ લાગે છે કે કયું આવશે. સૌથી પહેલાં આ, પછી આ આવશે, પછી આ. આમાં તમારે લીલો રંગ તમારી ચોપડીમાં પૂરવાનું રહેશે અને આમાં પણ લીલો રંગ. ચાલો, હવે શું કીધું છે? નારંગી રંગ અને લાલ રંગ. તો 3થી 4 સેમીની વચ્ચે હોય એવો કોઈ સળિયો અહીં દેખાતું નથી, તેથી નારંગી રંગ નથી પૂરવાનું. ચાલો, 1 સેમી કરતાં ઓછા. તો 1 સેમી કરતાં ઓછી હોય તેવું છે અહીં, આ છે, બરાબર. પછી આ ને પછી આ. તો અહીં શું પૂરવાનું? લાલ રંગ પૂરવાનું રહેશે. સમજ પડે છે ને? ચાલો આગળ જોઈએ. શું કીધું છે? અંદાજ લગાવો, ચિત્ર બનાવો અને માપો. અંદાજથી તમારે ચિત્ર માપવાનું છે. આ વસ્તુઓના ચિત્રો બનાવવા માટે તેમની લંબાઈ વિશે અંદાજ લગાવો. તમારા મિત્રને પણ તે ચિત્ર બનાવવા કહો. ચિત્ર બનાવ્યા પછી ફૂટપટ્ટીનો ઉપયોગ કરીને તે ચિત્રની લંબાઈ માપો. કોના ચિત્રનું અનુમાન વધારે ચોક્કસ હતું? ચાલો, સૌથી પહેલાં તો 1 સેમી કરતાં ઓછી લંબાઈ ધરાવતી કીડી, એટલે કે 1 સેમી કરતાં ઓછી લંબાઈ ધરાવતી કીડી તમારે બનાવવાની છે. એટલે ચિત્રનું માપ પણ 1 સેમી કરતાં ઓછું જ આવશે, કારણ કે 1 સેમી કરતાં ઓછી લંબાઈની કીડી બનાવવાની છે. તેથી આપણે અનુમાન લગાવી લઈએ કે 0.8 સેમી છે અને તમારા મિત્રનું કેટલું છે? 0.9 સેમી, 1 સેમી કરતાં ઓછું છે. ચાલો, આશરે 7 સેમી લંબાઈની પેન્સિલ, એટલે એનું માપ પણ 7 સેમી કાં તો 7 સેમી કરતાં ઓછું આવવાનું, બરાબર ને? એટલે આપણે અનુમાન લગાવી લઈએ કે 6.7 સેમી અને મિત્રનું 6.8 સેમી. આ જવાબ પણ તમારે તમારી ચોપડીમાં પેન્સિલથી લખવાના રહેશે. ચાલો આગળ છે 11 સેમી ઊંચાઈ ધરાવતો ગ્લાસ કે જેમાં 5 સેમી સુધી પાણી ભરેલું હોય, બરાબર? તમારે 11 સેમી ઊંચાઈ ધરાવતો ગ્લાસ દોરવાનું અને તેમાં 5 સેમી સુધી પાણી ભરેલું. તો માપ થોડું આગળ પાછળ થઈ શકે, એટલે કે 11.4 સેમી અને 5 સેમી, બરાબર? આ અનુમાન છે. અને તમારા મિત્રનું 11.2 સેમી અને 5.4 સેમી, બરાબર? કારણ કે માપ થોડું ઘણું દોરવામાં ઉપર નીચે થઈ શકે. ચાલો, પછી છે 20 સેમીનો પરિઘ ધરાવતી બંગડી. પરિઘ એટલે કે જે બંગડી ગોળ હોય છે એનું માપ, 20 સેમીનો પરિઘ. તો અનુમાન લગાવી લઈએ કે તે 19.3 હોય અને તમારા મિત્રનું 19.6 હોય. સમજ પડે છે? ચાલો, પછી છે 16 સેમી લંબાઈના વાંકડિયા વાળ, બરાબર? 16 સેમી છે, કાં તો 16 સેમી આવશે કાં તો એની નીચે આવશે. તો આપણે અનુમાન લગાવી લઈએ કે 15.6 કાં તો પછી 15.7 સેમી. સમજ પડી ને? ચાલો, આપણી આંખો ભ્રમિત થઈ શકે? ચાલો, શું કીધું છે? અહીં બે રેખા આપેલી છે, દેખાય છે ને? એ અને બી. કઈ રેખા વધુ લાંબી છે? એ અને બી. દરેક રેખાને માપો તો તમને દેખીતી રીતે એમ લાગશે કે બી રેખા એ લાંબી છે, બરાબર ને? તમારો અંદાજ કેટલો યોગ્ય છે? દેખીતી રીતે એમ લાગશે કે બી રેખા લાંબી છે, પરંતુ તમે અહીં માપપટ્ટી એટલે કે ફૂટપટ્ટી વડે માપશો તો બંને રેખા જે છે, રેખા એ અને રેખા બી, બંનેનું માપ કેટલું આવશે? સરખું જ આવશે, 4.6 સેમી. સમજ પડી ને? એટલે રેખા એ અને રેખા બી બંનેનું માપ 4.6 સેમી આવશે. ચાલો, પછી શું કીધું છે? કઈ રેખા વધુ લાંબી છે? સી કે ડી? દરેક રેખાને માપો, તમારો અંદાજ કેટલો યોગ્ય છે? ચલો, સી કે ડી? તો દેખીતી રીતે તમને એમ લાગશે કે રેખા સી જે છે એ લાંબી છે, પરંતુ અહીં બંને રેખાને તમે ફૂટપટ્ટી વડે માપશો તો બંને રેખાનું માપ કેટલું આવશે? તો માપો તો કેટલું આવશે? તો રેખા સીનું માપ 3.2 સેમી આવશે અને રેખા ડીનું માપ પણ 3.2 સેમી આવશે, બરાબર? આમ દેખીતી રીતે આપણને લાગે છે બંને રેખાનું માપ અલગ અલગ છે, પણ ફૂટપટ્ટી વડે માપતા તેનું માપ સરખું આવે છે. આ સવાલના જવાબ પણ તમારે ચોપડીમાં પેન્સિલથી લખવાના રહેશે. ચલો, આગળ શું કીધું છે? કોની પૂંછડી સૌથી વધુ લાંબી છે? ચાલો, સૌથી વધુ લાંબી પૂંછડી તો દેખીતી રીતે લાગે છે આ પણ નહીં આવશે, આ પણ નહીં આવશે, આ પણ નહીં, ચાલો આ પણ નહીં આવશે. તો આ બંનેમાંથી કોની પૂંછડી તમે ફૂટપટ્ટી વડે માપી શકો છો, કાં તો દેખીતી રીતે જ તમને લાગે છે કે જે વાંદરો જે છે તેની પૂંછડી લાંબી છે. કેટલી લાંબી છે? તો તેને માપશો તમે તો 2.1 સેમી આવશે. સમજ પડી? એના આગળનું આપણે આગલા તાસમાં જોઈશું. તમારે આ બધા સવાલના જવાબ પેન્સિલથી તમારી ચોપડીમાં લખવાના રહેશે. Thank you.